કાલે એક મોટો કાંડ થઈ ગયો, બરાબર? અમે આવતા હતા ને એકસીડન્ટ થઈ ગયું મારું, અને એકસીડન્ટ થઈ ગયું ને જો લાગ્યું, તમને બતાવું જો છે.
મને ન લઈ જાય એટલે આ બધી ખેલ થાય. તો ફરી આવે ને એટલે.
ભાઈ, બસ પૂરું તમારું વેકેશન? કઈ ફ્લેવરનું છે આઈસ્ક્રીમ બેન?
મેંગો.
મેંગો ફ્લેવરનું આઈસ્ક્રીમ છે. કોણ લેતા આવ્યું તું? વાહ ભાઈ વાહ, જો આવું કંઈક મારા સસરા ત્યાંથી આવતું રહે ને તો મેળ આવી. એમાં ક્રિએટર કીને કહેવાય ખબર ને? કેટલા વ્યૂ આવતા હોય તો થાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી તો ફ્રેશ થઈ ગયા ને સાંજે ભાઈ અમદાવાદની ટ્રેનમાં બેઠા હતા. 9:45 આપણે હતી ને અત્યારે સવારના આપણે 5 વાગે પહોંચ્યા છે આપણે ઘરે. અને અત્યારે ઘરે આવી ગયા છે ને રામીમાં અને સમીક્ષાબેન કામ કરે છે. કેમ છો રામીમાં, મજામાં?
મજામાં, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જાજા જય શ્રી કૃષ્ણ. જો અમે ઝારા ભાણા કરીએ છે ને બધી સાંયે બેઠી બેઠી મા દીકરી કા.
હા ને નાને આ છોકરી છે ને બહુ કામ કરે. આજ ટૂંકમાં મેં કેમેરો ચાલુ કર્યો એટલે કામ કરે કે કાયમી કરે એ કઈ ખબર.
નહીં, ભારતી કાકી નતા તે દરરોજ કરવા લાગુ.
શરદી છે બહુ ઝારા કરીએ કા.
ઓહો હો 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 હોય. આ છે ને આજે ખેતરમાં કરે, કારણ કે આ બધું મોટા પણ ઘર છે ને બધી, જો એમાં ભૂ ઝારા ને બધી ચાલુ છે, સમજ્યા? એટલે કરવા લાગે કા.
અહીંયા પવન અસલ આવે ને અહીંયા સાયો છે એટલે મજા આવે.
હાલો તો હું ઓલી છોકરીઓને તેડતા હું, કારણ કે ભારતીનો ફોન આવ્યો એને આવવું છે, તો હું એને તેડતા હું માં.
હા, તે તો આઈ જા.
હાલો હું જતો.
સદાય સુખી રહ્યો.
હાલો તો ભાઈ ભારતીને મારે તેડવા જવાનું છે, એ મારા સસરાના ઘરે છે, કારણ કે 4-5 દિવસ હું આમ હતો. હાલ હું પેલા છે ને ફટાફટ એને તેડતા હું.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, દાદા, જય શ્રી કૃષ્ણ.
બસ પૂરું તમારું વેકેશન?
હો, પૂરું થઈ ગયું જમની વેકેશન પૂરું થઈ ગયું વેકેશન અમારે.
હે, હવે નથી રોકાવું હવે? આ હું લઈને આવી? હે, શું છે?
Ice cream. Ice cream.
Ice cream લઈને? વાહ, કઈ ફ્લેવરનું છે આઈસ્ક્રીમ બેન?
મેંગો.
મેંગો ફ્લેવરનું આઈસ્ક્રીમ છે. કોણ લેતા આવ્યું તું?
મામા નો કાલ બર્થડે હતો ને પછી હાટો લઈ આવ્યા.
કે મારા હાડા મામાનો બર્થડે હતો, મને કોણ બોલાવ્યો તમે કોઈ?
ક્યાં રાખ્યું તો ખરું કે નહીં?
રાખ્યું તો ખરું.
વાહ વાહ, મેંગો ફ્લેવરનું તો છોકરા છે ને આઈસ્ક્રીમ રાખ્યું, બરાબર. વાહ ભાઈ વાહ, હાલ તો ચાર થઈ ગયા કે શું છે? મારે જરીક ઉતાવળ છે, કામ છે તો ભગવાનું જ છે.
ચાર જ છે, હાલો. હવ.
હાલો નીકળી ગયા. હાલો હાલો તો નીકળશું કે શું કરશું? આ ઠેલા કેટલા ભરાઈ ગયા? 1, 2 ને 3, 3 ઠેલા, 3.
હજી તો અડધું પડ્યું, હજી તો અડધું પડ્યું.
હે,
તમે કેમ પાછું આવી તો લઈ જાય, તો લઈ જાય.
હા તો હું રિક્ષા લઈને આવે લઈ જા. હાલો રેડી?
રિક્ષા એ પડ્યું, નકર તો શું કરે.
તો મોટરસાઇકલ એ મૂકતો, રિક્ષા લઈને તમને મૂકીએ.
એમ બોલો, રિક્ષા એ ઓલી મોટરસાયકલ આવે ને, રિક્ષા લઈને નાખી જાવ બધી.
હાલો હાલો મોડું થાય. હાલો આવી આવી ખબર પડી ગઈ કે ભારતી આવી કા?
હો, શિકાર ઉપર ઊભી ગઈ જો, આવીને શિકાર ઉપર ઊભી ગઈ જો.
હે, આ હે ને કેરા લેતા આવ્યો ને ગાજરનો હલવો ને છે ને તે આવી જો. હાલો એકવાર કહી દો બાબાઈ કે મજામાં ને?
બાય બાય. મજામાં.
કે તો મારા કલેજા ક્યાં ભાગી ગયા તા? કહો ક્યાં ભાગી ગયા તા?
માયા કઈ શા બાકી હતા?
મને મૂકીને.
મેં મૂકીને.
ફરવા ગયા તા બધા.
અને ભાઈ છે ને કાલે એક મોટો કાંડ થઈ ગયો, બરાબર. અમે આવતા હતા ને એકસીડન્ટ થઈ ગયું મારું, અને એકસીડન્ટ થઈ ગયું ને જો લાગ્યું તમને બતાવું, જો છે આ બધા મારે સોલાઈ ગયા છે.
તો સોલાઈ જાય તો ભાંગી જાય તો કઈ વાર ન લાગે, ફટ નારીને ભાંગી જાય. ચાર ચાર
કાં ભાંગી એટલે એવું કઈ હતું ને, ઝાકર હતો ને જી ભાઈ ગાડી હાંકતો હતો ને આમ કરીને ગાડી આમ કરીને આરામથી આમ કરીને આમ પડી ગઈ. હવે પડી ગઈ પછી જો કંઈ થાય નહીં, એટલે હવે છે ને અત્યારે થોડીક વાર આરામ કરીએ, ટ્યુબ ટ્યુબ લેતા હું બરાબર માર દઉં, બાકી એમાં કંઈક પાક બાક થાય તો થોડોક થોડોક દુખાવો તો થાય એમ. ને આ બધા શું ખાવા માંડી ગયા હે?
હેલો.
વાહ રે વાહ, વાહ રે વાહ. અનુને આમ રે ઊભી થાય ભૂવા દોલો ઘડીક. હવે અનુને એવું કઈ આવું કઈ નો ભાવે, નો ભાવે, નો ભાવે ને મારા દીકરાને.
નહીં નો ભાવે.
ભાવે.
હે ખાવું?
હવે
અલે કેરું ખાવું? અલે હાલો કહી દો ભાભાઈ
બાય બાય.
ખાવાનું કહી દો તો આમાં આમાં ઈ ગાંડી તૂર.
લાઈક કરો, શેર કરો.
હા કેરું દીધું એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બધી આવી ગયું.
રોટી આવે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો ને મારા કલેજા. હાલો કેરું ખાવા.
હવે કીધું કાવા.
હા જાઓ હાલો. વાહ ભાઈ વાહ, જો આવું કંઈક મારા સસરા ત્યાંથી આવતું રહે ને તો મેળ આવી એમાં.
કેવી છે ઓલા આગળી મસ્ત મસ્ત બનાવી. તારી મમ્મીને મેં કીધું તું 5 કિલો મારા હારું વણાય છે.
આ પાક કેવાની સેવ છે? આ તો ટૂંકમાં આખી આમ સીધી ને સીધી જ છે એમ.
હા, એટલે આપણે ન લઈએ સેવ શેકવાની એવું આજરી મશીન કોઈ કહી લીધું હતું.
હા
જો કી છે લાંબડી લાંબ, તેલ વગરની બનાવો.
એટલે આ તો આમ આખી ફૂટાનો હે ફૂટાનો ફૂટા જ નીકળે એમ.
હા, ગોટા આમ જાણે આ તો મેં ભાંગ નાખ્યા, બાકી આખા ગોટા નીકળ્યા. જો
આ છે ને ઓલા ઘઉંના લોટની સેવો છે. હવે તમે લોકો બનાવો છો કે ને જરા કમેન્ટ કરીને કહેજો. હવે આ વખતે બનાવી છે, હવે જોઈએ હવે કેવી થાય એ.
મસ્તની છે. હું
ચા આવી ગઈ ભાઈ આદુ એલચી લસણ વાળે. હાલો મિત્રો, તમારા બધાને પણ ચા પીવી હોય તો હાલો, તો હવે અમે ચા પી લઈએ ને આને કાલ પરમદાર પર ટ્રાય કરશું, જોવું પછી કેવી થાય કેમાં.
આગળી જ બનાવવી.
હા દ્વારકાધીશ વાલા, મજામાં?
જય દ્વારકાધીશ. એકદમ ગુડ.
હું મજામાં નથી.
તાર જોની સારી વરી ગયો, મજામાં છે.
કામ કરતો હે ને મારો ભાઈ, તો ચૂપ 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 લેતે વખતે અહીં જરીક દુખાવો થાય તો ન થાય ને.
હા. હાલા એ ફાકું પડી ગયું. એ મને ન લઈ જાય એટલે આ બધી ખેલ થાય. તો ફરી આવે ને એટલે.
ભાઈ મેં તને ના નહોતી પાડી, બરાબર? મેં તને કીધું તું, પણ તારે કામ હતું એટલે તું ના આવ્યું એમ.
હા, ના પાડવા વાળો કેમેરાને જોઈજો કોણ છે એ.
કિંજે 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 ના પાડી? હાસુ બોલ.
કોઈએ નહીં.
કોઈએ ના નતું તને કીધું તું, પણ તારે કામ હતું એટલે ન આવ્યું મારા વાલા. જો ભાઈ હું છે ને કોઈ પણ કામ કરવા જાઉં ને, મતલબ કંઈ પણ વસ્તુ લેવા જાઉં ને તો રામભાઈ ભેગો હોય. આ વખતે ગધનો ન આવ્યો ને એમાં જ આ ટૂંકમાં છે ને ફ્રેક્ચર થઈ ગયો, વાંધો ના આવ્યો, ટૂંકમાં નોર્મલી થયું. બાકી જો ઢાંકણી બાકણી ખડી ગયો તો ઉપાધિ થાત. હે
હા, 100%.
ને ભાઈ આ માણસ છે ને જ્યાંથી 15 પ્રો મેક્સ લેતો આવ્યો ને બધીને બતાવે બતાવ્યા જ કરે, ખબર નહીં આમ જ્યાં હું જાઉં ત્યાં હાથમાં જ હોય ને.
બતાવે બતાવે ને, આમાં શીખવું પડે ને થોડું થોડું બધું.
હે હું શીખે તું એમાં?
બધી એડિટિંગ ને બધું શીખું.
હા વાહ ભાઈ વાહ, આજ જે રીલ નાખી ની રામભાઈ ખુદ એકલાએ એડિટિંગ એકલાએ કર્યું, પછી શું કે શૂટ પોતે કર્યું. વાહ યાર વાહ, ખરેખર તું શીખી ગયો, એક્સપર્ટ છે.
હા,
આજ મને ગર્વ છે તારી ઉપર. એમ વોઇસ ઓવર કરીને નાખ, હવે કંઈક મિની બ્લોગ બનાવી.
સરસ, લો સારું કહેવાય. ચાલો ફાઇનલ, કાંઈ મની બ્લોગ નાખ દો.
ક્રિએટર કીને કહેવાય ખબર ને? કેટલા વ્યૂ આવતા હોય તો થાય.
એ તો હવે આપણે કામ ખબર હોય.
બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું છે મિત્રો, તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને આજે ફૂલ એટલે ફૂલ તૈયારી છે. અત્યારે વરસાદ છે ને બાકાજીકી બોલાવી દેવાય એવું લાગે, અને આગાહી પણ છે, માવઠું થઈ શકે છે. આપણી દેશી ભાષામાં સૌરાષ્ટ્રમાં કેવું હોય ને તો કે માવઠું થઈ જાય. શું થઈ જાય?
માવઠું થઈ જાય. જય દ્વારકાધીશ, જય મા, રાધે રાધે, બધાને જય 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 શ્રી કૃષ્ણ.
માવઠામાં ખબર પડે શું કહેવાય?
હા, વરસાદ થાય લે. હા હા, અમને ખબર પડે.
હા, વાહ વાહ, તને તો ખબર પડે. તો મિત્રો આજે આપણે છે ને બાજરાને પાવાનો છે, કારણ કે હું હમણાં વહી ગયો તો અમદાવાદ, ના વહી ગઈ હતી ને બાપાના ઘરે, એટલે 7-8 દિવસ થઈ ગયા. તો અત્યારે છે ને બાજરાને આપણે પાણી પીવડાવવાનું છે. અને તમે બધા લોકો કહેતા હતા યાર, બહુ કમેન્ટ આવી બહુ કે અમે અમદાવાદ આવ્યા ને આવ્યા નહીં. ભાઈ હું એટલા કામ થઈ ગયો તો કંઈ ભેગું જ ન થયું. અને એસીનું છે ને આપણું બધી ટોટલી કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણું એટકું કે એક જીએસટી નંબર હોય કે એટકું જીએસટી નંબર આવી જાય ને એટલે આપણે કમ્પ્લીટલી કરી દેવાનું, કારણ કે જીએસટી નંબર સિવાય મિત્રો ભેગું ના થાય, કારણ કે એ અનલીગલીમાં ગણાય. એટલે જીએસટી નંબર આવે પછી આપણે ચાલુ કરવાનું છે. પણ એ પહેલાં છે ને અત્યારે મારે બાજરામાં પાણી પીવડાવવાનું છે ને હમણાં સોરી યાર, થોડાક દિવસ હું એટલો કામમાં છે ને કે એની વાત જ પૂછો માં મિત્રો. તો એક દિવસની એક દિવસે વીડિયો આવે, બરાબર ને? ડેલી આપણા વીડિયો નથી આવતો, મતલબ એક દિવસ શોર્ટ આવે, એક દિવસ લોંગ આવે.
બરાબર. લોંગ આવે એનું કારણ કે કામ વધી જાય થોડું.
હા, પ્રેશર આ બધી ને તમારા ભાઈની માથે એટલે એટલું થાય.
<laughs> એ મને નહીં, તમને વધી જાય, મને નથી વધતું, તમને વધે.
હે હા, તારે તો શું છે, તારે તો આરામથી બેહવાથી મતલબ છે ને.
<laughs> તો બિંદાસ આપણે રહેવાનું છે.
તો પછી ચાલો ફેમિલી, હું છે ને પેલા કપડાં વપડા ચેન્જ કરી લઉં ને પેલા જે મારે કામ કરવાનું છે બાજરાને પીવડાવવાનું હું પીવડાવી દઉં, એટલે પછી મારે કંઈ ઉપાધિ નહીં. આ છે વેકેશનની મોજ હો મારા વાલા. હા મોજ, હા હા વેકેશનની મોજ. હા, આ જોઈ લાઈ લોટે ને આઈ લોટે ને આ છે ને અહીં જોઈ ટીવી. તો ભાઈ હવે છે ને લાઇટ અત્યારે ફૂલ આવી ગઈ છે. રમીમાં છે ને અત્યારે જો શું કરે, હે દ્વારકાધીશ. હવે રમી મને આપણે ડિસ્ટર્બ નહીં કરીએ, એનું કામ કરવા દઈએ. લાઇટ ફૂલ આવી ગઈ તો હું મિત્રો જાઉં પાણી ભરવા, કપડાં વપડા બધી ચેન્જ કરી લઉં. અને આજનો વીડિયો કાલનો અધૂરો તો એ આપણે એન્ડ કરીશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.